ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. તો આજના નવા બ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. તો તમે જોઈ શકો છો અહીંયા પાછળ એક બફેલોને એ કરવાનું છે. તો પહેલાં આપણે ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં. ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હતી કે પશુ રિપીટ થાય છે તો એના શું કારણો હોય છે. મિત્રો અહીંયા તમે પાછળ જેટલા પણ એનિમલ્સ અહીંયા તમને દેખાડું તો અહીંયા જેટલા પણ એનિમલ્સ તમને અહીંયા જોવા મળી રહ્યા છે આમાંથી બધા પોઝિટિવ છે. અત્યારે આ વાછડીને પણ હમણાં જ આપણે ગબ્બરનું એ કર્યું છે, ઓલી ગાને ગબ્બરનું એ કરેલું છે, પછી પેલી ભેંસ છે એ પણ બફેલો છે એ પણ ગાભણ છે. તો તમે જોઈ શકો અહીંયા બધા જ પશુ ગાભણ છે અને એક જ ઇન્જેક્શન આપણે બધાને આપેલા છે, બીજી વાર રિપીટ નથી થયું. અત્યારે આ ભેંસ છે એ ગરમીમાં આવેલી છે તો એને પણ આપણે પહેલાં ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં, પહેલાં ચેક કરશું જેથી કરીને પશુ આપણું રિપીટ નહીં થાય, રાઈટ? તો આને પહેલાં તો આપણે ચેક કરી લઈએ પ્રોપર હીટમાં છે કે નથી, પછી જ આપણે આને એ કરશું જેથી કરીને આપણું જે એઆઈ છે રિપીટ ના થવું જોઈએ, રાઈટ? તો પહેલાં તો આપણે એને ચેક કરી લઈએ. તો ચાલો હવે ગરમ પાણીને એવું આવી ગયું છે અહીંયા તમે જોઈ શકો છો. પહેલાં તો હાથ મૂકીને ચેક કરી લઈશું પછી જ આપણે એને એઆઈ કરશું.
હા સાહેબ, ઓલી પાડરું હવે કોઈ કાંઈ કામ નથી. સાહેબ ઘડી વડે જીરા ક્યાં છે ધક્કા ખવડાવો.
હવ હવ કરી લીધી છે અને કમ્પ્લીટલી ગરમીમાં છે. તો ચાલો હવે એને એઆઈ કરી નાખીએ. નહીં, બરોબર છે પાણી.
આ ઓલે ભાઈ એક એને તબેલો છે ને જર્સી નું 4-5, ભાઈ કે જર્સી લાવી છે.
હમ હમ હમ
તેલ જો.
પકડી રાખો.
ઓહો,
છોડ નાખો.
એટલે
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ફર્સ્ટ વિઝિટ ઓકે થઈ ગઈ છે. અહીંયા બફેલોને કમ્પ્લીટલી ચેક કરી અને પછી જ આપણે એને એ કર્યું છે. તો હવે એ ભેંસ 99.99% રિપીટ નહીં થાય, કેમ કે આપણે ટાઈમ પણ હાંસવી લીધો છે. ત્યાર પછી આપણે સિમેન્ટ પણ સારું વાપર્યું છે, ચેક કરીને પછી જ ઈઆઈ કર્યું છે. તો શ્યોરલી એ ભેંસ છે થોભાઈ જશે. તો પશુપાલક મિત્રો, અહીંયા આપણી બીજી વિઝિટ છે અને ઓલરેડી આને આપણે કાલે એઆઈ કરેલું છે, પણ હજી આ ઝડપટા નાખે છે, એટલે આપણે ફરીવાર રિપીટ એઆઈ કરી નાખશું. ઘણીવાર તમારા પશુની અંદર પણ આ પ્રોબ્લેમ થતી હોય છે, એના કારણે પણ પશુ રિપીટ થતું હોય છે કે તમે આજે બીજદાન કરી નાખો ને કાલે કદાચ જળા નાખતું હોય અને તમે જો એ ન કરાવો તો એ રિપીટ જ થતું હોય છે. તો અહીંયા આપણે 12 કલાકના ગાળે ફરીવાર બીજદાન કરશું, જેથી કરીને પશુ રિપીટ ન થાય, નકર 20 દિવસ પછી પાછું આવે. એટલે આપણે આને અત્યારે ફરી એઆઈ કરી નાખીએ. હવ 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 હવ, બા બા, આજે ક્યારે અત્યારે જળા જોયા હતા સારું, પણ પહેલા ઊભું નથી રહેતું ઘડીક તો.
સવારમાં વધારે રાયડું નાખતું હતું ને ગળહોટા નાખતું.
નાક જેટલું ફૂલાવે ને એટલું અંદર બળ કરે હો. ઝડપટાનો ઢગલો કર્યો છે બહાદુરભાઈ. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણું કમ્પ્લીટલી એ થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો કે હજી પણ જુઓ જળા નાખે છે. અહીંયા આ બગાડ જોયો તમે, તો હજી પણ એના લક્ષણો આવે છે, એટલે આપણે આને ફરીને એ કરી નાખ્યું છે. આને આપણે ડોઝ મૂક્યો છે જાફરાબાદી 10032 નંબરનો. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટમાં. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર. તો આપણે હવે જઈ રહ્યા છીએ ગુંદાળા ગામની અંદર, જ્યાં આપણા મિત્ર ધીરુભાઈ છે, ત્યાં એમની ઓળખીને આપણે બીજદાન કરવાનું છે. તો ચાલો જઈએ હવે ગુંદાળા ગામની અંદર. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણી આ પાંચમી વિઝિટ છે અને તમે જોઈ શકો છો આ વાછડી છે એ ગરમીમાં આવેલી છે. તો પહેલાં તો ચેક કરી લઈએ અને પછી જ આપણે એને ઈઆઈ કરશું. માપે હતણ કરજો એટલે ધમાલ ઓછા કરે.
નથી અરે ગૌરંગ એ હમણાં લગ્નમાં છે ભાઈ આજની. હે હાલો પકડી રાખો તો એક મિનિટ.
લગ્નમાં છે.
ઊભી રહી જાય, નહીં વાંધો, હવે ખબર પડી ગઈ. બસ લો, લાવ દોરી ફટ ટાઈટ રાખ.
બસ.
એમાં થોડુંક એવું પડે ધીરુભાઈ, કમ્પ્લેટ જ હોય. હાલો છોડ નાખો. તો ફાઇનલી મિત્રો અહીંયા આપણી પાંચમી વિઝિટ ઓલરેડી પૂરી થઈ ગઈ છે અને આપણે આને પ્રાઇવેટ ડોઝ મૂક્યો છે. કેસર જે બુલ છે એનો ડોઝ આપણે આની અંદર મૂકેલો છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. વિડીયો જોતાની સાથે જ લાઇક, શેર અને કોમેન્ટ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પશુપાલક મિત્રો અહીંયા આવી ગયા છીએ આપણી આ છઠ્ઠી વિઝિટ, સોરી સાતમી વિઝિટ છે. તો ઓલરેડી અહીંયા તમે બધા સારા સારા ગીર પશુ જોઈ શકો છો અને ઓલમોસ્ટ આ ઓળખીને આપણે પીડી કરવાનું છે, પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ આપણે એને એ કરેલું છે. ભીખાભાઈ કેટલો ટાઈમ થયો?
3.5 મહિના થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ ગાભણ છે કે ખાલી. જો કે એના અણહાર ઉપરથી તો એવું લાગે છે કે કદાચ ગાભણી જ હશે, છતાં પણ આપણે ચેક કરી લઈએ એટલે પરફેક્ટ ડાયગ્નોસિસ થઈ શકે. તો મિત્રો અહીંયા આપણી 8મી વિઝિટ છે અને અહીંયા આપણે બફેલોને એ કરવાનું છે. તો ઓલરેડી આપણે ચેક કરી લીધી છે અને હવે આપણે સિમેન્ટ સ્ટ્રો વાપરશું એસએજીનો જ. પાણીનું થ્રોઈંગ પણ કરી નાખશું કમ્પ્લીટલી. ભડકણિયું પૂછડું પકડી રાખો જયેશભાઈ,
મારા આગળ લાવો.
ઘડીક જ પકડવું પડશે. હવ હવ ઠેકડો મારવા જ મારી લેવા જો બસ, કારણ કે એક ઠેકડો મારશે ને પછી તેને અને એ ખરજ રહ્યું ને ત્યાં ખંજોળો ને.
પેલા ઓલા કુલદીપભાઈ પાસે મુકાયું, ડેરી વાળા નહીં આવતા. પછી ઓલા ભાઈ આવ્યા હતા, બે ત્રણ વાર મેં કહ્યું.